ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં છો? ગુડ મોર્નિંગ બધાને, શુભ સવાર. ને ચાલો, મમ્મી તો રસોઈ કરવા માંડ્યા છે ને સ્ટીક આજે છે નહીં, કેમ?
હા.
તો મમ્મી
જય માતાજી, જય મેલડીમાં. હમણાં હું ગોતી આવું લે.
જય માતાજી, જય મેલડીમાં. નો જડે, તમારા ધંધા જ આવા નવા હોય, બાના ધંધા જો આવા નવા હોય. તો ચાલો, બા રસોઈ બનાવે છે એનું આપણે દેખાડીએ. ને સ્ટીક જડતી નથી.
ના ના, ત્યાં હું આ કરું ને.
ખોવાઈ ગઈ છે.
રામલીલા કરું ને.
આજે થોડોક તબિયત સારી થઈ ગઈ છે, શરદી થઈ ગઈ હતી, શરદી, બરોબર. તો ચાલો, હવે આપણે બાનું બતાવીએ. મારું તો જોઈને કઈ કામ છે હે મમ્મી?
ના ના નહીં, એવું થોડું. જો આમાં છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એક ફૂટ ટમેટા, એક ફૂટ ડુંગળી.
હે?
એક ફૂટ ટમેટા, એક ફૂટ ડુંગળી, એક ફૂટ મરચાં.
હા.
3 ફૂટ જો નાખ્યું છે આવી. આ છે બટેટા પૌવા.
હે?
આપણા ફૂટ છે આપણી રીતે.
બા બનાવે છે તો બટેટા પૌવા મસ્તીના ચકાચક એકદમ.
જો મીઠું લેવા જવાનું તો કોઈ મળતું નથી, ગામમાં જવું પડશે.
જો.
કે મીઠું લેવા જવાનું, ગામમાં જવું પડશે.
આ મરચા છે જો.
મરચાં પૌવા પલાળ્યા છે જો મસ્તી. કાલ ના ના, હમણાં હું લઈ આવીશ ને.
મરચા ને આ બટેટા, બટેટાના નાના કટકા નથી કરવા?
કાલ તમને તમારે નથી લેવા. ના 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 ના, ન હોય, લાડુ અંદર દેવાનું.
સરસ લ્યો. આ ટમેટા છે, ડુંગળી છે, મરચા છે લીલા. કેમ મમ્મી?
હા, બધું હોય તો ખરું જ છે.
હવે રમાબેનની રેસીપી જુઓ તમે લોકો.
મારી રેસીપીમાં કઈ ઠેકાણું ન હોય.
અરે, તમારે તો હોય જ ને ટનાટન. હું જોતું?
તું વાતો કર ને તો હું ઠીક કરું.
હવે તું નકરી મારા જ નથી ગોતવી ભાઈ ટીક. ના, ગોતેલી જ છે ભાઈ. હાલો.
ભાવી કે.
તો ચાલો, તમે બધા ને દાદા જો બેસી ગયા છે વાટે, નાસ્તો કરવાને વાટે બેસી ગયા છે. ભૂખ લાગી ને પપ્પા? હાલો હાલો, કાંઈ વાંધો નહીં, આગળ બની જાય. ને દેવીશા બેન શું કરે? શું કરો છો? હે, શું કામ કરો છો? હે, શું કામ કરો છો? આમ ઊભા થાવ, સાના મને ઊભા થાવ. હું કામ કરો છો? હે?
આમ કે એ તો ભૂલાય નહીં.
અત્યારમાં નાઈ લીધું છે દેવીશા બેને, મસ્તીનું નાઈ લીધું છે. જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ બોલો, સીતારામ બોલો, સીતારામ બોલો, બોલો.
શક્તિ
જય શ્રી કૃષ્ણ બોલો દેવીશા બેન, જય શ્રી કૃષ્ણ બોલો ને. મને બતો, જય શ્રી કૃષ્ણ કયો, જે જે કહી દો, જે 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 કહો, જે જે કયો, ન તો ચોકેટ નહીં આપું. જે જે કરો તો કાંઈ નહીં, તો નથી બોલો તો હું જાઉં. હાલો, તો ચાલો, હવે જઈશું આપણે બા પાસે. તો બા કરવા માંડ્યા છે જો.
જો પાણીની રામાયણ છે.
હે?
પાણીની રામાયણ છે.
આમાં કેમ આમાં ઉપરથી નાખી દેવાનું પૌવામાં?
આ થોડોક નાખીએ ને અંદર.
એક મરચું નથી નાખવાનું થતું એમ ને?
મરચું કેમ નાખવામાં? મરચા નાખી દઈશું દેવી છે. આપણે આપણી રીતે ભાષામાં હોય.
એ વાત સાચી તમારી.
આપણી ભાષામાં આપણે નાખી દઈએ. જરીક આમાં ખાંડ નાખી દીધી એટલે ખાંડી ઓગળી ગઈ હતી. આ જો છૂટા પૌવામાં આવે, જો પેલા પલાળી દીધા જો.
હા, એ
ઓલો લોંદો પૌવા નો થાય.
હા, એ વાત સાચી.
જો લોંદો થાય છે જો.
છૂટા પૌવા થાય એમ?
હા, છૂટા થાય જો.
હા, એ વાત સાચી. જો
ઓલો લોંદો થાય અને હળદર ભળે ને આમ બહુ હલાવા જાય ને તો ઓલું થઈ જાય. જો જો આમાં હળદર ભળી જાય, સમજાણું?
સાંજે સેવ ટમાટાનું શાક ને રોટલાનો પ્રોગ્રામ એમ ને?
હા, કર્યો તો ખરો.
હા હા.
હે?
સાંજે કર્યો તો ફરી વખત કરવાનો સાંજે.
હા.
તો ચાલો જો મમ્મી કરવા માંડ્યા તો ને કાલે બનાવવા છે ઢોસા. કેમ?
નહીં હોય એ વાત નહીં કરતો.
કેમ?
નહીં નહીં.
એવા ધંધા હાલતા હશે?
નહીં નહીં, લે બટેટા ભૂલાઈ
તેલ આટલું બધું હું કામ નાખો છો મમ્મી?
તેલ વગરનું કાંઈ ખાવાની ન મજા આવે.
પેલા હલાવવાના નહીં.
આ બટેટા ઓલા થોડીક ઓલી હાથ કાઢી.
આટલું બધું તેલ હોય મમ્મી.
પણ પૌવા આવે એટલે થઈ ગયું કોઈ.
હે?
એટલું ન હોય, ત્રણ પાઉસ છે.
ત્રણ પાઉચ?
હા.
તમારા ધંધા આવવાના
જો આ ઓલી ઓલી દેવી છે, હું બપોર ઓલા બટકા હોય ને તો એને બટેટા દઈ દેવાય. પાતળી છે ને એટલે લ્યો લ્યો બસ એકાદ હું ખાઈશ. આ રેસીપી આપણી. એમાં એવું છે કે તપેલું છે નહીં અહીંયા મોટું.
એટલે કુકરમાં?
હા, કુકરમાં.
પૌવા બટેટા એમ ને?
હા, પણ ન વાસણ હોય તો આપણે હું કામ માગવા જવું?
હા, એ વાત.
આપણે આપણી રીતે જિંદગી જીવી લેવાની.
હા, એ વાત સાચી, એ વાત સાચી. સુગંધ તો સારી આવી હે.
આવે જ તે ને ડુંગળી નાખી, પણ થોડીક રામાયણ થાય છે.
ટન લાગ્યો છે પૌવા બટેટા.
થોડીક રામાયણ થાય છે.
કેમ, શું થયું?
ઓલું થાય છે ને.
હે?
હા, ઓલું નથી એટલે.
હું ઓલું નથી?
હા, હું મારે કાંઈક કીધું ભૂલી ગઈ તમે. મીઠું બહુ ઓછું છે.
હાલ છે.
બીપી ન વધે આમ તો.
એ તો સારું મીઠું. જો આ બાએ ઓલું નાખ્યું.
આ હુકાઈ ગયેલી થોડી કોથમીર છે ને રાખી હતી, એટલે બહુ તાજી કોથમીરી હુકમણી કરી હતી ને એ છે તાજી નથી. મીઠાનું ક્યાંક ગોતવું પડશે.
હે?
ગોતું છે તો ખરું પણ યાદ નથી.
હાલ છે ભાઈ અત્યારે.
પણ મીઠા વગરની બધી મીઠાશ જ નથી.
હે?
મીઠા વગરની કઈ મીઠાશ.
જો બૈરાવ જે ગરમીના રસોડામાં રહેતા હશે એને બિચારાને કેટલી ગરમી લાગતી હે?
બધી ખબર હશે, બાકી કોઈ નહીં.
કેટલી ગરમી લાગતી હશે?
ખબર હશે, બાકી કોઈને કઈ ન ખબર પડે કે આ દિશા શું થાય.
હે? રસોડાની દશા ખાતા કેટલી વાર લાગે?
ખાતા 2 સેકન્ડમાં પપ્પા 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 ભૂલ્યું છે.
હે?
પપ્પા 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 ભૂલ્યું છે.
બનાવતા કેટલી વાર લાગે?
બહુ વાર લાગે. બટેટા બાફા, બધું સુધારવું કારવું.
હે?
બધું સુધારવું કારવું.
દહીં માટલીમાં મેળવું કે નહીં?
હા, છે ને, હાલે.
બતાવો તો ખરી.
હા.
નહીં, મને નથી આવડતું દમણ. મને કાંઈ આવડતું જ નથી, તો શું કરવાનું હે?
હા.
આમાં મેં કીધું છે ત્યારે કાઢું કરું.
બતાવો, થઈ ગયું છે તમારથી થાય છે?
એમાં હોય જ તે ને મારે.
અરે વાહ, શું વાત છે!
પણ મને મેળવાની રીત આવડે.
તના ટર્ન કર્યું છે હે?
હા, મને રીત આવડે ને મેળવાની, એટલે મારું કોઈ દી એવું જ હોય ત્યારે બધી ફેર દહીં બતાવ્યું છે, જામેલું છે.
લે, શું વાત છે!
પછી બહુ ન ઓલું કરે, જોયું?
હા, ટના ટન કર્યું હે.
છે મટકીમાં.
આમ કરો તો, ઢાંકણું ખોલો તો, મસ્તીનું થયું છે હો દહીં. બતાવો તો, જોયું તોય ફરી વખત આમ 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 કરો તો બતાવો.
આમ કરી નાખો એક ટીકટોક વાળું. પછી
બસ, ટના ટન કર્યું. લ્યો હાલો, હવે આની હારે પૌવા બટેટા હારે મસ્ત લાગશે.
ના ના, એમ નહીં, હજી ખાટું ટાઢું થવા દે ને.
છે, સારું હાલો.
સાંજે ખાવાનું ટમેટાનું શાક.
છે, સરસ.
તો ઉપડો આજે તે અત્યારે અત્યારે.
અત્યારે ઉપડો.
દઉં, હા, હમણાં દઉં, અત્યારે હમણાં દઈ દઉં, દઈ દઉં હમણાં. એમાં શું થઈ ગયું છે? એટલા જ તે
હજારે થોડું થાય.
કે દઈ દઉં. દીધા હોત તો શું કરવું મેં? તમને દીધા હોત તો રળી રળીને ભેગું કર્યું હોત તો આવી ન થાત આપણે મારી હાલત. આ વીડિયામાં ન આવી હાલત થાય.
આ અંદર નીચે બળી જાય મમ્મી પૌવા.
ન બળે આપણા પૌવા.
એવું ન હોય.
કોઈ દી આપણું કાંઈ ન બળે.
મારો હજી અવાજ બેઠેલો જ છે, લાગે છે એવું મમ્મી?
હે?
અવાજ બેઠેલો, શરદી થઈ ગઈ, કફ થઈ ગયો.
આ લીંબુ ને બધાને સવાદ જોશે.
આ લીંબુ ન થારા હો મમ્મી.
તો નહીં લાવવાના હોય.
રસ નથી નીકળતા.
અરે બા, આ કેટલો બધો રસ છે, જો તો કરી તું.
હે?
કેટલો બધો.
મારા મેં સવારમાં ગરમ પાણી નાખ્યું, મારે રસ જ ન નીકળ્યો.
જો રૂમાલ લાવી છે તો આમ છું.
ચાલો તો પૌવા બટેટા તૈયાર થઈ ગયા છે, આગળ જમવા બેસીએ ત્યારે પાછા આ બ્લોગમાં આગળ બન્યા રહેજો. ચાલો જો જમી જમીને હવે હુવા માટે. આ પંખો છે ને એટલો બાએ માથાનો દુખાવો કર્યો છે ને કે તમે વાત જ કરો માં, માથા ઉપર
પણ ઓલા લગનનો પંખો છે, લગનનો.
હે?
એ લગનના પંખા કહેવાય ભાઈ, કપડાની બોલાવે.
માથું એવું દુખે ને કે પવન કરતા તો પંખાનો પવન આવે ને એટલું માથું દુખે.
એ લાડુ બાઈ
આ દેવિકા બેને જમી કાઢીને સુઈ ગયા છે.
એ જમ્યા જ નથી આજ, એને તકવા લાગે છે, કે તકવા લાગે છે કે લાડુ.
તૈકો લાગે છે, તૈકો લાગે છે, તૈકો લાગે છે, તૈકો લાગે છે કે જો દાદા બહાર હુઈ ગયા છે, બા ને મમ્મી
બધાને કારણ વળી ગયા. એના કઈ પણ ફાવતું નથી આવ્યા.
ને એને અંદર ફાવતું નથી એવું છે, એટલે પછી છે ને
અને માથા મળાયું હોય ને તો બહુ ખંજોળ આવે, પણ ઓલા નથી પડ્યા હો.
ભાઈઓ કસરત કરવા છે.
આમ તો ઓલા કોને ખબર હળાયું છે ને તો બહુ માથામાં ખંજોળ આવે.
હે?
હા, બહુ હળાયું માથામાં ખંજોળ આવે.
લે.
એટલે તો ખંજોળ દે ને તો રાખ મને કોઈ ખંજોળ ખંજોળ દે.
જો,
ના દો મને ખંજોઈ દે, ખંજોઈ દે મને.
બાને માથું દાબી દો બાને, બાને માથું દાબી દો.
જો જો, 100 વરનો થા મારા બાપો.
બસ
જો ધોળા આવી ગયા, કલર નથી કરાવ્યા, કલર કરશું કે
હા, માથું દાબે છે મારો દીકરો, માથું દાબે છે બાને.
બાને બહુ હાસે.
જય શ્રી કૃષ્ણ કહી દો, જય જય કહી દો.
જય શ્રી કૃષ્ણ, જય જય તને દાદી.
મારે દાબે છે, ઓય ઓય બાપા, એ માથું દાબે છે મારો દીકરો.
આ બેનો હાવે છે, આ બેનો દીપડો વાઘ છે, આ વાઘ ને દીપડો છે બેનો.
બાપ જો દીકરો કરે છે, જો દીકરો કરે છે. આમાં દીપડો છે મને દીકરા મને હાલતા ને ચાલતા દીકરો કરી દે, આમ ઊભો થઈને દીકરો કરી દે ને તો હું માનું, નકર નહીં.
પછી અમને બેને ફાફડી ખાય છે, તો ફાફડી ખાઈ અવાજ આવશે એમાં તમારે.
આમ ઊભો થઈને દીકરો કરી દે ને તો હું માનું.
જો જોઈએ એનો કકડાટ પંખાનો.
ઊભો થઈને દીકરો કરી દે ને તો મને જો જો તમે લોકો આને મને આમ ઊભો થઈને દીકરો નથી કરતો દેવીશા.
જો ત્યાં નાનો પંખો છે આયા.
થોડોક દીકરો કરી દો ને.
હાલો મને કરી દે, હાલો
હાલો ને ઊભા થાવ ને થોડોક કરી દો ને.
નથી કરવો કરવા નથી.
થોડોક કરી દો, થોડોક થોડોક ઊભા થઈને કહી દો. ઊભા થાવ હાલો, ઊભા થાવ હાલો.
હું એમ કે વાળ કાપી નાખું એમ થાય.
થોડોક હવે દીકરો કહી દો ઊભા થઈને. હા કહી દો, હવે કહી દો, કહી દો, હવે દીકરા કહી દો. લ્યો દીકરા કરતા કરતા વી ગયા, એ ગયા. થોડાક દીકરા કરી દો મમ્માને, હાલો ફટાફટ અહીંયા કરી દો દીકરા. હા તો પણ દીકરા કરી દો.
એ ગયા કે
એ ગયા. થોડાક દીકરા કરી દો હાલો.
પડી જાય બેટા, વાગી જાય, વાગી જાય દીકરા કાનુડા.
પડી જવાય. થોડાક દીકરો કરી દો ને મમ્માને.
એ માળા કરે હાથમાં મન ફરે સંસારમાં.
મને માથું દુખે, દાબી દો.
એ હું ગીત નીકળ્યું છે કે માળા પડે હાથમાં
હમ હે ત્યાં હુઈ જાવ.
કળા મુજાઈ મને ઉવાઈ દે ને બાને ઉવાઈ દે.
હાલો હુઈ જાવ. માથું દુખે છે, જો માથું દાબે માર દીકો મને.
છોકરો બહુ ડાયો છે, અમાર કાનો છે,
માથું દાબી દો થોડીક, આમ હરખું માથું દાબી દેજો હો.
કાનુડો છે. છોકરો બહુ ડાયો છે.
હરખું માથું દાબી દેજો.
આ છોકરો બહુ હાબુ દે છે,
હા
એને માને નવરાવે ને એટલે કે છે હાબુ હાબુ દે કે.
હા, માથામાં તેલ નાખી દો, બસ તેલ નાખી દો, હરખું નાખજો થોડુંક હો ભાઈ.
પાણી નથી થાય આવતું તો શું કરવાનું? પાણી નથી આવતું લાડુ.
બસ મને પાછી આગળ કે એ હુઈ જા.
તો મને ઉવાઈ દે, ઉવાઈ દે, ઉવાઈ દે.
હે
બાનો દીકરો પીલે છે બાનો.
એ બધાના દીકરા કરી દેશે મને.
પણ આમ તો એ આપણી બધા કરતા મોટી જ કહેવાય, કેમ કે આપણે વૈયા જવાની જાજુ જીવવાની છે.
તેલ નાખી દો બાને, તેલ નાખી દો. નખાઈ ગયું, લ્યો પૂરું. હવે જાઓ ઈ કે
પછી હું તો મારવા સોટિયા ફરવા માંડ્યો.
બાંધે ને ત્યારે મારવા મળ્યો મને. આંખમાં આગળ છે ને એ કેવો ઘોકો મારી દીધો, જો આંખમાં ઘોકો મારી દીધો, જો એને તેલ નાખ્યું, માથા ભીસા ખેરી નાખ્યા મારા. હે મારા ભીસા ખેરી નાખ્યા દેવી સાહેબ.
બહુ આ કેમ બહુ વાલો લાગતો છે આ છોકરો?
એ વાલો છે. અમે બે બે દીકા થઈ ગયા છે, બે બે એ બે બે દીકરા થઈ ગયા છે.
છોકરી બહુ ભગવાને ભગવાન દીકરી કેમ વાલી લાગતી છે તો
કા દેવી સાહેબ? પારકો ઘરની થાપણ કહેવાય ને, એટલે જોકે પારકું ઘર એકે બાજુનું ઘર તો ઘર જ નથી દીકરીનું.
કોઈ જાય એમ કે લે
ક્યાં હુઈ જાવ? હે હુઈ જાવ, હાલો
હા, કરાવી દે.
હા હા, હાલા કરાવે છે મને, હાલા કઈ આવે છે.
હાલા, હા હા,
પપ્પુડો કહી દો ને, તે કાંઈ કહી દો પપ્પુડો.
પછી એ તો બને જ કરાવી દેવાનું છે.
અહીંયા પપ્પુ કહી દો, તે કાંઈ કહી દો.
હું તો નથી કઈ વિડીયો ને આમ વી ગયો તો આખો
પપ્પુ કહીએ, પપ્પુ કહીએ, બહુ પપ્પા કહીએ હો ભાઈ.
માથું ધોયા છે.
હા, પપ્પુયા કહીએ બહુ. હા, બહુ ગમે હો પપ્પા કઈ, બહુ ગમે મને મારા દીકરો પપ્પા કહીએ જ બહુ.
કોણ છે? બસ લ્યો હવે ઝંડાળી. એ ઝંડુ બામ, આ ઝંડુ બામ છે, માથું દુખાઈ જાય. ઝંડુ બામ, ઝંડુ બામ.
મને ખબર છે તું હું કામ દીકરા કહીએ ને હું કામ હતો બધો પ્રેમ કહીએ છે, મને તારી બધી ખબર પડી ગઈ છે હો, તારી બધી મને ખબર પડી ગઈ છે.
તું જા, મને ક્યાં એમ મને ધક્કા મારા, તું જાય.
હે કરું તો મારે જ તો આગી જા માયું દીકરા.
મારો દીકરો,
ના ના, દેવીસાનો દીકરો છે.
મારો દીકરો.
હાથ લઈ લ્યો કે કાન છે,
કાન છે એમ કે, કાન છે, કાન છે.
કાન બસ. તો માથામાં તેલ નાખ્યું, હું દઉં
બોલ બસ થાકી જશે, ખોળામાં ઊભી થા.
હે એને મમ કરવું હોય ને એટલે હો બહુ ગોલી. જો જમવાનું તૈયાર થઈ ગયું છે ને પૌવા બટેટામાં બહાર જો થાળીમાં કાઢે.
એ ઓલી નાખી જશે.
એ એ એ ઊભી રે, ઊભી રે. જો પૌવા બટાટા થાળીમાં કાઢ્યા છે
આવીએ
હા, મમ મમ.
બાએ ટનાટન. મારા બસ એટલા કરતે, બસ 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 બસ.
આપણે બે આ બાજુ માર. હાલ બંધ કરી દે બાવણ.
ચાલો, મારા મમ્મીના બેના એક થાળીમાં છે, દાદાના છે ને આમાં છે, દેવિશાના બટેટા છે, પછી મરચા છે ને આ ઠંડી ઠંડી છાશ છે.
હાલ.
કા મમ્મી?
હા, સમજી લઈ લે, મરચું કાઢી લે.
તો ચાલો તમે બધા એ ચપ્પલ કાઢ નાખ, હાલ જમવા હાલો.
હા, નીકળી ગયો.
ચપ્પલ કાઢતા હો, એ છી છે ગંદુ ગંદુ નાખી દો.
હાલો નાસ્તો કરો. હાલ હાલ લઈ જા. મારું માથું.
ચાલો તમે બધા જમવા માટે. કા મમ્મી?
હા હાલો બધા જો આ ચમચી બધા. એટલે સેવ તો ભૂલી ગયું ભાઈ,
તો સેવને કાંઈ જરૂર નથી છે.
સેવ તો હોય જ ત્યાં.
હમ
એક ચમચીથી ભૂલી ગઈ.
બહાર કાઢજો, બહાર કાઢજો.
કેવા બન્યા છે એક ચમચી હું ચાખી છું પેલા.
હાલ હાલ તો
ચપ્પલ.
સરસ છે પણ થોડુંક મીઠું ઓછું છે.
હમ
ઊભી રે, સાઈઝના ગ્લાસ ભરી દઉં. એક ગ્લાસ કોણ લઈ ગયો છે? અભિયાલ ત્રણ ગ્લાસ મૂક્યા.
આ દેવીશા લઈ ગઈ, તોફાની બહુ છે. તો ચાલો દાદાને જમવાનું આપી દો, મરચું આપી દો, છાશ આપી દો.
બસ હાથે લઈ લો
ચાલો આ દાદાની થાળી.
બધું, હાથે લઈ લો. અમુક પછી કઈ હું મને ગરમી થાય.
હા, એ વાત સાચી.
તારે સામે જ છે.
બાએ થાળી કાઢી નાખી છે.
હાથે લઈ લે, મારી કરતા વધારે, મારી કરતા વધારે હાલે છે એટલે હાથે લઈ લે.
હે
મારી કરતા વધારે હાલે છે, હાથે લઈ લે બધું. હાલે લાડુ હાથે શીખો પછી.
ઓ ફેરી ઊભા થાય ને તારા.
મીઠું ઠામવું નથી લાગતું હું.
હા, એ ના, એ પછી વાત.
એટલે ઈ તો વાત છે.
હે,
પછી કલાક જાય, બેસી જાય જો.
કોની બેન
હવે અહીંયા મીઠું આગું મળે છે, હવે લેવા જવાનું.
જો આ ખાઈ જાય જો.
કાલનું રાતનું કીધું હતું.
સામે લઈ લો, નતર કે નો મગાય.
ના ના, એ મીઠું નથી મારતું. આના હાથ રોડ છે.
હે,
તમથી તાર મીઠાઈ ના પાડે છે. હાલે લાડુ બે જા.
પૌવા બટેટા મસ્ત બનાવ્યા છે, પણ બાએ મીઠું ઓછું નાખ્યું છે, લેવા જવાનું હતું એટલે.
બેસી જાય, અહીં બેસી જાય.
હાલ લાવ, સેવ નાખી દે.
આ જો આવી છે સેવ, હવે માથે નાખવાની.
ઉભા રહો ઘડીક વાર, સેવ નાખું છું, લીંબુ છે. ઉતાવળ કરો ને, ઘડીક વાર શાંતિ રાખો.
<laughs>
આ લાડુ હાલ.
મારે સેવની રામાયણ થાય હો, રેવા દેજો ભાઈ.
કેમ દાંતમાં ને? હા, તો રેવા દે.
હા તો
તો આપણે નોખું જ લઈ લેવાનું તો હાલો.
બસ, ના ના, હાલશે, તમે નાખી દો તમ તાર.
લઈ લે લીંબુ.
હાલો દેવિશા બેન, આપે કવા. ઓય દેવિશા બેન, હાલો જમવા.
તમે આન પર બેહો થોડાક ઓરો અને પંખો લઈ લો મારો ઓરો ગમે તે સાચી ઓરો થોડોક લઈ લો.
આ બે જાઓ.
જોઈ લો.
તો ચાલો હવે ચપ્પલ લઈ પેલા જમવા બે જાવ. હાલો જમવા બે જાવ.
બે ચાલ. આ બટેટા કોના? ચાલો કોકને દઈ દો.
ચાલો તો હવે અમે જમી લઈએ. જય માતાજી.
આ બટેટા કોના છે?
નહીં પૂરું કરીએ.
કોણે માર્યું? હાલ હાલ.
હું લઈ જાઉં.
ચાલો બપોર પછી સાંજનો પ્રોગ્રામ
પછી આ ઠરેલા મજા ન આવે.
હા, દો.
આજે રોટલા ને સેવ ટમેટાનો શાકનું છે, બરોબર.
હા,
અત્યારે હવે જમી કારવીને બપોરે સૂઈ જશું કલાક ને વળી પાછા સાંજનું મંડાવું. રૂટીન ડેઈલી જેમ એક ના એક જ તે રાંધવાનું, ખાવાનું ને સુવાનું, બીજો કાંઈ ધંધો
નથી. આ બે જણ બટા હાલે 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 એ હાલે બે.
તો ચાલો થોડી વાર. આ રા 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 રા.
પણ પેલા જમવા બે જાય પછી સફળ પહેરે.
અને ઓલું કરો બસ ના એમ.
બે જા તો તારે બહાર જવું છે? હાલે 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 બહાર જા.
ના, બહાર ન જ જવું હોય, બે જાય એથી.
પૈસા જાવ ઓલા દાદા હમણાં ઓલા દાદા બોલી આવું, ભલે જાતી જાતે ને હમણાં વટશે. ઓલા બહાર ઓલા દાદા છે ને વટશે, ભલે જાતી. હાલે જા વહી જા જા. જમવા નથી દેવું. મરચા મોળા છે પણ મીઠું નાખી દીધું. તો હાલો બધા જય માતાજી.
કાંઈ વાંધો નહીં.
ઓલો ઉતાર્યો નાનો વીડિયો.
હા ઉતાર. શું બનાવવા મીડ્યા મમ્મી?
આ છે ને સેવ ટમેટાનું શાક કર્યું, રોટલા કર્યું.
હે, આમ હામું તો જો દેખાતાય નથી.
એ સેવ ટમેટા હે
હા, શું કર્યું?
તે સેવ ટમેટાનું શાક કર્યું, રોટલા કર્યું, ખીચડી છે.
સરસ. જો આ ગરમા ગરમ મરચા તળાય છે બાના. પછી આ બાએ સેવ ટમેટાનું શાક કર્યું છે.
આ મગ બાફ્યા છે.
રોટલા કર્યા છે. રોટલો બળી ગયો મમ્મી.
ભલે ને બળે.
આ રોટલા કર્યા છે બાએ સરસ મજાના.
હમણાં થોડા થોડુંક મગનું કરે તારે ભેગું,
મગનું કર્યું છે શાક બાએ.
થોડુંક ભેગું મગનું કરવું છે ને.
હે,
અને મરચા તળે થોડુંક મગનું કરવું છે.
કેવી ગરમી થાય છે, કેવી?
તો બહુ ગરમી થાય છે, રેવાતી હવે છે ને પછી સાસ બાસ તું કાઢ.
શું કરશું કયો તો?
જો સાસ એટલે તું તાજી સાસ કર, પછી બધા ખાવા બેસી જવી.
હા, લઈ તો એમાં તો ચાલો, તો જો લાઇટ બંધ હતી, લાઇટ ચાલુ કરીએ. પપ્પાને જો ગરમી થાય છે એટલે અહીંયા હુતા છે.
થોડું મગનું કરી નાખીએ ને.
હે, હમ હમ. જો મગનું શાક કરે છે બા.
થોડુંક મગનું કર્યું છે. જો આ ગેસ થઈ ગયો.
પવન આવે છે જો આઈન પાથી હારો કા.
હા, બહુ સરસ આવે. લીંબુ નાખી મગ.
આમ આવે છે, આમ નથી આવતો.
લીંબુ નાખી.
પૈતા નહીં હો દેવીશા બેન. દેવીશા બેન ને ગરમી થાય છે તો દેવીશા બેન તો જો આમને રખડે છે ચડ્ડી પહેરી.
ગરમી થાય એવી તો શું કરવાનું?
હે?
ગરમી થાય એવી તો શું કરવાનું?
હમ હમ.
હે?
હા, એ વાત સાચી. તો બે રોટલા થાળું અહીંયા બની ગયું છે.
હા, જો આવું.
બની ગયું ને?
હા, હાલે શાક કરી દેશા બેન ને ઉપર વાવા પહેરાવી દો. એને વાવા પહેરાવી દો, ગુંદા કાઢો. હું થયું?
તમારે એને નવરાવીને પછી પહેરાવું.
નવરાવાનું ન હોય ને, ખાવાનું ન હોય એને, પછી બગડશે, ખાવાનું ન હોય.
હે? એ વાત સાચી.
હે?
મરચા તળાઈ ગયા.
હા, મરચાં તળાઈ જાય, એમાં મીઠું નાખી દો.
મોઢામાં પાણી આવ્યું હું મરચાનું.
હા, તો બે જાવ ખાવા, હાલો. ભૂખ જ લાગી છે.
હા હા હા, ખીચડી કરી છે.
હા,
ઓહો હો હો, સેવ ટમેટાનું શાક જોઈ લો ટનાટન.
જો. હા, હાલ આ બે જાવ.
આ છે મગ.
દેવા ધાન કોને
તો ચાલો તમે બધા જમવા માટે.
આ કોઈ રાજી જાય.
જમવાનું જો તૈયાર છે.
શું છે?
ખુરશી તો બે જા, ખુરશી ઉપર બેટા તો બે જા. હું તાર ટી શર્ટ લઈ આવી.
હાલ બતાવું તને.
હું છું.
મોટો કોથળો ભરાણો છે કચરાનો, એટલે કચરો નાખવા અત્યારે જવું પડશે અને સોડા પીવા જવું પડશે.
હા, તો આગળ નાખી આવશો.
નહીં હાલે, સોડા લીંબુ વાળી પીતા આવી.
પેટમાં મને મજા નથી પેટમાં એમ.
એટલે ત્યાં લીંબુ વાળી, લીંબુ લેમાન પીતા આવી.
હે?
આ ખૂણે લીંબુ લેમાન હેઠે પીતા આવી અને થોડુંક બટકું ખાઈ લઈ જરીક છે ભાવી.
હમ. હા.
સાસમાં ટાઢી કરો ને બરફ વાળી.
હમ.
કા
હમ.
બરફ તો નાખવો પડશે સાસમાં.
હમ.
દૂધ લઈ લો ને એમ કરો ને.
હે?
હા, રોટલા મજા આવશે.
ના, છાશ જ મજા આવશે તો.
રેવા દે ને, મારે બરફ તોડવાનું.
સારું હાલો.
દૂધ લઈ લો બધા, રોટલા ગરમ ન પડે ને કાંઈ માથા
હા, તો
હે.
તમારે તો દૂધ પીવું છે કે છાશ દેવી સાહેબ?
એ ક્યાં કાંઈ પીવે છે?
અય દેવી સાહેબ, અય હમ, દૂધ કે છાશ?
એ કાંઈ પીતા જ નથી. કાંઈ નહીં કે સાસ લે.
છાશ લઈ લો.
સાસ નથી, ખલાસ એમ કે.
કલાક દૂધ છે. હે?
દૂધ છે, છાશ નથી.
જો.
ખલાસ.
ટમેકા કહી દે. જો ટમેકા, સેવ ટમેકા.
હે?
એક બેન હતા ને મારે પડખે રહેતા ને, તો એ બચારાને થોડોક તોતળો જીભ જરા તે આપણે એમ કહીને તો એ બહુ મીઠું વાણી બોલે. તે આપણે એમ કહીએ, હે બેન, તમે શેનું રસલા બેન શાક કર્યું? તે એમ કે માસી, સેવ ટમાકા કહી દઉં, ટમાકા. પછી એમ કે ને તે હું એમ કહું, મને કોબી નહીં ને કુબી કેમ તો મને બહુ ગમે. તો હું કહું શેનું શાક કર્યું? પણ પેલા એની કુબી એવી આવતી. એમ કે કોબીનું જરીક આમ ખાંડ બાંડ નાખ્યું હોય ને આખું જીરું નાખ્યું હોય અને લીલું કોબીનું શાક ખાય તો ખાતા નહીં.
એમ?
પણ ચોમાસાની આવે એવી કુબી.
હે?
બહુ ટોપ આવે. પછી એને ખબર નહોતી ને કે એ કે કે કુબીનું શાક કરી નાખજો, બિચારા ભણેલા ને ગણેલા કાંઈ નહોતા. તો કે હેનો એ કે પાંદડા ઉખેડીને પણ કરી નાખજો કે બધા પાંદડા ઉખડ્યા, કાંઈ થયું જ નહીં.
હા, એ વાત
એક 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 આખી કુબી, તો કે કુબી કાંઈ હતું જ નહીં અંદર.
હા, એ વાત સાચી.
એટલે આ જોક્સ એવું થાય છે.
હમ હમ તો જો ટમાટાનું શાક છે, મરચા છે, રોટલા છે, ગુંદા છે અને દૂધ છે.
ટમાટાનું કર્યું શું?
કેમ મમ્મી?
અત્યારે દૂધ છે, મગઈ છે.
મગ મોળા કર્યા છે ને?
મગ મારે નથી, મોઢું આવેલું છે ને.
ને આ દાદા છે.
હા.
દાદા વાળ આજે કપાઈ વાળા લાગે. કપાઈ એવા ને?
એનું બધું તો ઠીક.
હે પપ્પા?
હા, કપાવ્યા જ લાગે છે.
બોલો, જવાબ નથી દેતા, અભિમાન તો જો.
પણ જવાબ હું દેવાનો હોય એ આટલું તો કયો તો.
હા, એમાં હું જવાબ દેવાનો? એટલે આપણે વાળ કપાવે.
તો પણ પૂછું છું, મારા જવાબ દે ને ખાલી.
કીધું જ તો આવે, મેં કીધું એટલે તો નાવું પડ્યું મારે.
તો એટલે ના પડ્યું તેમને ન ખબર હોય. હવે હું બે જાઉં હવે પછી હું.
હા, તો બે જાઓ. ચાલો, તો હવે અમે બધા જમવા બેસી જઈએ, પછી વાતું કરશું.
નાખું નાખું નાખું.
ચાલો, જો સેવ ટમેટાનું શાક, મરચા, રોટલા, મગનું શાક ના દેવીશાબેનની થાળી નીકળે છે. આ દાદા બે ગયા છે જમવા.
ઊનું લાગે.
દાદા બે ગયા.
બાપો, અમારો બાપ છે એ તો. હા, લઈ લો ને બધા બટકા કરી.
તો ચાખી જો, પેલા આમાં નાખો તો ચાખી જોઈએ તો ખબર પડે કેવું શાક બન્યું છે.
નાના નાના બટકા કરી તો ને તો સોળી ખાશે. પેલા એમ કરી.
બોઈ બોઈને ખાય. જો બા દેવીશાબેનના નાના નાના બટકા કહી દે છે એટલે દેવીશાબેન
એટલે તમારે જોઈ પછી લઈ લેજો કટકા. હાથ વગર ન ખાવો બરાબર. શાકમાં બોળીને ખાવ બધા. ખાવું છે? હા, ખાવું છે. હાલો. ખાવું હો. હાથે શીખવાનું બધા ખાતા.
તો છે ને બધું હાથે જ દઈ દો એટલે હાથે. તો ચાલો, જો નીકળી ગયું છે.
ના, લઈ
મારે દૂધ નથી જોતું.
નહીં, લઈ લે.
તો ચાલો, જો મારું શાક હું નાખું છું. બસ લ્યો, બસ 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 લ્યો બસ.
એમ હું કામ કરે નિરાંતે બધા લઈ લે.
હે?
આ જ તો દઈ દે ને.
હવે મારે પછી તોડવા.
હું થાકી જાઉં છું. ટાઢી નથી પાછી બહાર.
પણ દૂધ લઈ લ્યો ને, દૂધમાં શું વાંધો છે?
દૂધ જ લઈ લેવાનું.
બસ બસ મમ્મી, મને યાર આટલું બધું ન દો.
લઈ લે.
તો ચાલો જમવા માટે, જો બહારની થાળી નીકળી ગઈ છે.
હા, બધાની થાળી લઈ લીધી. એક કોથળી મેં ચાર પાંચ કરી નાખ્યા.